દરિયાદેવના ખોળામાં મહર્ષિ વેદવ્યાસને નમન કરી અને મહર્ષિ વેદવ્યાસકૃત શ્રીમદ ભાગવતનો મહિમા. શ્રીમદ ભાગવતના મહિમા વિશે આપણે આમ તો શું કહી શકીએ, કારણ કે આપણી મતિ ત્યાં સુધી પહોંચવા હજુ અસમર્થ છે. તેના આરંભના ત્રણ શ્લોકોમાં જે મહિમા કહી દેવામાં આવ્યો છે એના જેવો અન્ય કોણ કહી શકે? તે ત્રણ શ્લોકો કેટલી વાર વાંચ્યા પછી પણ જ્યારે જ્યારે તેનું સ્મરણ થાય ત્યારે ત્યારે મનમાં અદ્ભુત ભાવો ઉદય પામે. તે શ્લોકોની ગંભીરતા અને મધુરતાને કોઈ પણ શબ્દોમાં પૂર્ણ રૂપે વર્ણવી શકાય એમ નથી. એ ત્રણ શ્લોકોથી મનને નિર્મળ કરી અને પછી આ રીતે ભગવાનનું ધ્યાન કરો. ધ્યાયાતઃ ક્ષરણાંભોજમ ભાવનિર્જિત ચેતસા ઔત્કંઠ્યાશ્રુકલાક્ષાયસ્ય યદ્યાસીન્મે શનૈર્હરિ પ્રેમાતિભરનિર્ભિન્ન પુલકાંગેતિ અતિ નિર્વૃત્તિ. મારો શ્રીમદ ભાગવતમાં અત્યંત પ્રેમ છે. મારો વિશ્વાસ અને અનુભવ એ છે કે એને વાંચવા અને સાંભળવાથી મનુષ્યને ઈશ્વરનું સાચું જ્ઞાન મળે છે અને એમના ચરણકમળોમાં અચળ ભક્તિ થાય છે. એને વાંચવાથી મનુષ્યને દ્રઢ નિશ્ચય થઈ જાય છે કે આ સંસારને રચનારી અને તેનું પાલન કરનારી કોઈ સર્વવ્યાપક શક્તિ છે. આ જ એક શક્તિને લોકો ઈશ્વર, બ્રહ્મ, પરમાત્મા વગેરે નામોથી ઓળખે છે. ભાગવતના પહેલા જ શ્લોકમાં મહર્ષિ વેદવ્યાસજીએ ઈશ્વરના સ્વરૂપનું વર્ણન કર્યું છે કે જેના થકી આ સંસારનું સર્જન, પાલન અને સંહાર થાય છે, જે ત્રણેય કાળમાં સત્ય છે, અર્થાત જે હંમેશા રહ્યું છે અને રહેવાનું છે, અને જે પોતાનું પોતાના પ્રકાશથી અંધકારને હંમેશા દૂર રાખે છે, તે પરમ સત્યનું અમે ધ્યાન ધરીએ છીએ. એ જ સ્થળે શ્રીમદ ભાગવતનું સ્વરૂપ પણ એવી રીતે સંક્ષેપમાં વર્ણવાયું છે કે આ ભાગવતમાં જેઓ બીજાઓની પ્રગતિ જોઈને દ્વેષ કરતા નથી એવા સાધુ પુરુષોનું તમામ પ્રકારના સ્વાર્થ વગરનું પરમ ધર્મરૂપ અને જાણવા યોગ્ય એવું જ્ઞાન વર્ણવાયું છે. આ જે જ્ઞાન છે કે જે વાસ્તવમાં સૌને કલ્યાણ પ્રદાન કરનારું તથા આધિ ભૌતિક, આધિ દૈવિક અને આધ્યાત્મિક આ ત્રણેય પ્રકારના દુઃખોને દૂર કરનારું છે. અન્ય ગ્રંથોનું શું, જે સુકૃતિઓએ પુણ્ય કર્મો કરી નાખ્યા, જે સુકૃતિઓએ પુણ્ય કર્મો કરી રાખ્યા છે અને જેઓ શ્રદ્ધાપૂર્વક ભાગવત વાંચે છે અથવા સાંભળે છે, તેઓ આનું સેવન કરવાના સમયથી જ પોતાની ભક્તિ થકી ઈશ્વરને પોતાના હૃદયમાં અવિચળ રૂપે સ્થાપિત કરી દે છે. ઈશ્વરનું જ્ઞાન અને એમનામાં ભક્તિનું પરમ સાધન, આ બે વસ્તુ જ્યારે કોઈ જીવને પ્રાપ્ત થઈ ગઈ તો પછી એવી કઈ વસ્તુ પ્રાપ્ત કરવાની બાકી રહે કે જેના માટે મનુષ્ય કામના કરે? અને ઉક્ત બંને વસ્તુઓ શ્રીમદ ભાગવતમાંથી સંપૂર્ણ પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. તેથી આ પવિત્ર ગ્રંથ મનુષ્ય માત્ર માટે ઉપકારક છે. જ્યાં સુધી મનુષ્ય ભાગવત વાંચે નહીં અને તેની ભાગવતમાં શ્રદ્ધા થાય નહીં, ત્યાં સુધી તે સમજી શકતો નથી કે આ ગ્રંથ જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યનો કેટલો વિશાળ સમુદ્ર છે. ભાગવત વાંચવાથી તેને એવું વિશુદ્ધ જ્ઞાન થઈ જાય છે કે પ્રત્યેક પ્રાણીમાં કેવળ એક પરમાત્મા જ વિરાજમાન છે. અને જ્યારે તેને એવું જ્ઞાન થઈ જાય ત્યારે તેને અધર્મ આચરવાનું મન થતું નથી, કારણ કે બીજાઓને આઘાત આપવો એ પોતાને આઘાત આપવા બરાબર થઈ જાય છે. આ વસ્તુનું જ્ઞાન થવાથી મનુષ્ય સત્ય ધર્મમાં સ્થિત થઈ જાય છે. સ્વભાવથી જ દયા ધર્મનું પાલન કરવા લાગે છે અને કોઈ અહિંસક જીવ ઉપર પ્રહાર કરવાની ઈચ્છા કરતો નથી.
મનુષ્યોમાં પરસ્પર પ્રેમ અને પ્રાણી માત્ર પ્રત્યે દયાનો ભાવ સ્થાપિત કરવાનું આના કરતાં ઉત્તમ કોઈ સાધન નથી. વર્તમાન સમયમાં જ્યારે સંસારના અનેક ભાગોમાં ભયંકર યુદ્ધ જામ્યું છે, ત્યારે આ પવિત્ર ધર્મનો ઉપદેશ મનુષ્ય માત્ર માટે કલ્યાણકારી થશે. જેઓ ભગવાનના ભક્ત છે અને શ્રીમદ ભાગવતનું મહત્ત્વ જાણે છે, તેમનું એ કર્તવ્ય છે કે મનુષ્યના આલોક અને પરલોકને સુધારવાના આ પવિત્ર ગ્રંથનો તેઓ બધા દેશોની ભાષાઓમાં અનુવાદ કરી અને તેનો પ્રચાર કરે. જય શ્રી કૃષ્ણ.